નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વરસાદને કારણે જે છે તે ગુજરાતમાં ભારે નુકસાન થયું. છેલ્લા 48 કલાકથી ગુજરાતમાં મિત્રો વરસાદ તૂટી પડ્યો છે. તેને કારણે 15થી લઈને 1600 ઇંચના વરસાદો પણ ગુજરાતમાં પડ્યા છે. તેની વચ્ચે ભારે વરસાદને પગલે રાજ્યના 134 માર્ગો જે છે તે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે, જેથી વાહન વ્યવહાર ખોરવાયો છે. બીજા નંબર ઉપર મિત્રો રોડ રસ્તાઓ જે છે તે તૂટી ગયા છે ઘણા બધા માર્ગોની અંદર. તેની સાથે જ મિત્રો ગુજરાતમાં આગામી દિવસોમાં પણ હજુ ભારે વરસાદનો રાઉન્ડ જે છે તે 23 જૂન સુધી શરૂ રહેશે તેવું કહેવામાં આવ્યું છે. રાજ્ય સરકારે મિત્રો કમર કસી છે, કારણ કે આજે વરસાદનો રાઉન્ડ છે તેના માટે વિવિધ તૈયારીઓ પણ હાથ ધરવામાં આવી છે. વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મિત્રો એનડીઆરએફ અને એસડીઆરએફની 32 ટીમો જે છે તે તૈનાત કરવામાં આવી છે, જેથી કોઈ દુર્ઘટના ના બને. કારણ કે મિત્રો ગઈકાલે પણ ભાવનગરની અંદર 22 જેટલા લોકો જે છે તે પાણીમાં તણાયા હતા, તેને એસડીઆરએફ અને એનડીઆરએફ ટીમ દ્વારા બહાર કાઢવામાં આવ્યા છે. એના ફોટાઓ તમે જોઈ શકો. તો મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને આવી દુર્ઘટનાઓ ઘણી બધી બની રહી છે. ઘણા બધા લોકો મૃત્યુ પામી રહ્યા છે વીજળીને કારણે, તો ઘણા બધા લોકો વાહન વ્યવહાર કારણે મુસીબત થઈ રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો પ્રધાનમંત્રી મોદીનું મોટું એલાન કરી દેવામાં આવ્યું છે. મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે જે ગયા મહિને યુદ્ધ થયું છે તેને લઈને મોટો ખુલાસો પ્રધાનમંત્રી મોદીએ અત્યારે કર્યો છે. પ્રધાનમંત્રી મોદીએ મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ટેલિફોનિક વાતચીત કરી, જેમાં ઓપરેશન સિંદૂરને લઈને ખાસ વાતચીત કરવામાં આવી હતી. લગભગ મિત્રો આ વાતચીત જે છે તે 35 મિનિટ સુધી ચાલી હતી, જેમાં ભારતે આતંકવાદને લઈને મોટું સ્પષ્ટ વલણ અપનાવ્યું છે. આ વાતચીત દરમિયાન ડોનાલ્ડ ટ્રમ્પે પ્રધાનમંત્રી મોદીને એમ પણ પૂછ્યું કે શું તમે કેનેડાથી અમેરિકા આવી શકો છો? જો કે વ્યવસ્થાને કારણે પ્રધાનમંત્રી મોદીએ ટ્રમ્પના નિયંત્રણનો અસ્વીકાર કર્યો, ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે એવું જણાવ્યું કે ભારત આવવા નિયંત્રણ આપ્યું, ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે હું ભારત ચોક્કસ આવીશ. એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પ મોદીજીને મળવા ભારત પણ આવવાના છે. અને મોદીજીએ મિત્રો આ ભાષણકાળ દરમિયાન હમણાં જ મિત્રો એક મોટો ખુલાસો એ પણ કર્યો કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો જે આતંકવાદનો જે મિત્રો મુદ્દો છે તેની વચ્ચે કોઈ પણ થર્ડ પાર્ટી એટલે કે કોઈ ત્રીજો સભ્ય આવીને વાતચીત કરશે નહીં. આ મુદ્દે ભારત સ્વયં જવાબ આપવા તૈયાર છે. પાકિસ્તાનને આતંકવાદ મુદ્દે તેમાં કોઈ ત્રીજા વ્યક્તિ જેવા કે અમેરિકાને આવવાની કોઈ દખલગીરી કરવાની જરૂર નથી, તેવું પણ મોદીજીએ મોટું કડક વલણ અપનાવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો વિશ્વ યુદ્ધ તરફ જે છે તે ખાસ કરીને વિશ્વ આગળ વધી રહ્યું છે. ભારતને આની શું અસર થશે, મોટા સમાચાર. મિત્રો, તમે જાણો છો કે આ છેલ્લા 2-3 વર્ષથી જે છે તે બધા દેશો વચ્ચે યુદ્ધ ખૂબ જ વધી રહ્યા છે. તેની વચ્ચે ઇઝરાયલ એક મુખ્ય ભાગ ભજવી રહ્યું છે, કારણ કે મિત્રો ઇઝરાયલનું પહેલા હમાસ અને ગાઝા સાથેનું યુદ્ધ શરૂ હતું, ત્યારબાદ હવે મિત્રો ઇઝરાયલનું ઈરાન સાથે યુદ્ધ શરૂ થઈ ચૂક્યું છે. તેને 2 દિવસ પણ પૂર્ણ થયા. અમેરિકા યુદ્ધમાં મિત્રો ઇઝરાયલને ટેકો આપી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો જણાવી દઈએ તો અત્યારે ઇઝરાયલ અને ઈરાનનું જે યુદ્ધ ચાલી રહ્યું છે તેની વચ્ચે મોટા મોટા દેશો પણ આ યુદ્ધની અંદર કૂદ્યા છે.
અમેરિકા, રશિયા અને ચાઇના પણ ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધમાં જોડાઈ રહ્યા છે. તેનાથી વિશ્વ યુદ્ધનો ખતરો તોળાઈ રહ્યો છે, કારણ કે એકથી વધારે દેશો હવે આમાં સંપડાઈ ચૂક્યા છે. તેની વચ્ચે મિત્રો ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ કહ્યું કે ઈરાનના તમામ પરમાણુ સ્થળોનો નાશ ના થાય ત્યાં સુધી આ હુમલાઓ બંધ નહીં થાય. તેને લઈને મિત્રો કેટલાક દેશો ઈરાન સાથે જોડાયેલા છે તો કેટલાક દેશો અત્યારે ઇઝરાયલ સાથે જોડાયેલા છે. હવે આ બધી વસ્તુઓ વિશે મિત્રો ભારત જે છે તે ખાસ કરીને સ્થિર જોવા મળ્યું છે, કારણ કે ભારતના સંબંધો ઇઝરાયલ સાથે પણ સારા છે અને ઈરાન સાથે પણ સારા છે. કારણ કે મિત્રો ઇઝરાયલ પાસેથી મિત્રો ઘણા બધા સારા સંબંધો છે અને ભારતના ઈરાન પાસેથી મિત્રો તેલની આયાતો કરવામાં આવતી હોય છે. તેને લઈને આમ મિત્રો જોવા જઈએ તો વિશ્વભરની અંદર આજે યુદ્ધો ચાલી રહ્યા છે, તેને કારણે આર્થિક રીતે અને જે મિત્રો મંદી ચાલી રહી છે તેની અંદર વધારો થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને અમદાવાદ પ્લેન ક્રેશ બાદ આજે મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. મિત્રો અમદાવાદમાં જે 12 જૂને મોટી ભીષણ અકસ્માત બન્યો હતો ત્યારબાદ જે છે તે વિમાનને લઈને મોટા સમાચાર અને રિપોર્ટ સામે આવ્યો. લગભગ મિત્રો 12 વર્ષ જૂના પ્લેન મિત્રો ખાસ કરીને જેની અંદર અકસ્માતમાં જે પ્લેન હતું તે ટૂંકમાં 12 વર્ષ જૂનું છે તેવો રિપોર્ટ મુજબ સામે આવ્યું અને તેની સાઈડનું એન્જિનનું હાલમાં જ મિત્રો સમારકામ થયું હતું. એટલે કે જે આ પ્લેન મિત્રો દુર્ઘટનામાં ભાગ ભજવ્યું છે, જે પ્લેન ભટકાણું છે તે મિત્રો પ્લેન જે છે તે ટૂંકમાં 12 વર્ષ જૂનું હતું તેવા રિપોર્ટ સામે આવ્યા અને માત્ર 3 મહિના પહેલા જ તેનું એન્જિન જે છે તે પણ મિત્રો બદલવામાં આવ્યું હતું તેવા પણ સમાચાર, એટલે કે માર્ચ મહિનાની અંદર જ આ પ્લેનનું એન્જિન પણ બદલાયું હતું. અમદાવાદથી લંડન માટે મિત્રો ઉડેલું આ વિમાન ગણતરીની પળોમાં દુર્ઘટના સ્થળ રહ્યું અને આગના ગોળામાં ફેરવાઈ ગયું હતું. તેની વચ્ચે 240થી વધારે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. આ પ્લેનનું 3 મહિના પહેલા જ એન્જિનનું મિત્રો જે છે તે બદલાવવામાં આવ્યું હતું. તેનો મતલબ એવો થયો કે મિત્રો એન્જિનને લગતી કોઈ પણ પ્રોબ્લેમ લગભગ નહીં આવી હોય, કારણ કે આ વિમાનના એન્જિન મિત્રો 3 મહિના પહેલા જો બદલાયા હોય તો આવી જે છે તે પ્રોબ્લેમ જનરલી આવતી નથી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો 2000 રૂપિયાની જગ્યાએ 4000 રૂપિયાનો જે છે તે મિત્રો હપ્તો ખેડૂતોને હવે મળવા પાત્ર થશે. મિત્રો મધ્યપ્રદેશની અંદર સરકારે પોતાના રાજ્યના ખેડૂતોને બેવડો લાભ આપી રહી છે, તેની વચ્ચે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતની અંદર અને સંપૂર્ણ ભારતમાં સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને 2000 રૂપિયાના 3 હપ્તા વર્ષે આપે છે, એટલે કે ટોટલ 6000 રૂપિયા આપે છે. તેની વચ્ચે મધ્યપ્રદેશની સરકારે મોટો નિર્ણય લીધો છે. ત્યાંની સરકારે જણાવ્યું કે હવે ખેડૂતોને 2000 રૂપિયાની જગ્યાએ 4000ના હપ્તા મળશે. 2000ના હપ્તા કેન્દ્ર સરકાર આપશે અને 2000 રૂપિયાના હપ્તા મધ્યપ્રદેશની સરકાર ઉમેરીને ટોટલ 4000 રૂપિયાના હપ્તા ખેડૂતોને આપવામાં આવશે. તો મિત્રો ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને અત્યારે જે છે તે માત્ર ને માત્ર 2000નો હપ્તો મળી રહ્યો છે. તો અત્યારે ભાજપ શાસિત બીજા રાજ્યોની અંદર જેમ કે મધ્યપ્રદેશ, દિલ્હી, રાજસ્થાનમાં ખેડૂતોને જો 2000ની જગ્યાએ 4000ના હપ્તા આપવામાં આવતા હોય તો ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, તો ભાજપે બધે એક સરખા 4000 હપ્તા બધા ખેડૂતોને આપવા જોઈએ કે નહીં? કારણ કે ગુજરાતમાં 2000 અને બાકીના બધા રાજ્યોની બીજા અંદર મિત્રો મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા રાજ્યોની અંદર જે 4000 હપ્તા આપવામાં આવે છે તો ગુજરાતના ખેડૂતોને પણ તેમની જેમ 4000ના હપ્તા કરી આપવા જોઈએ કે નહીં? તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો અતિ ભારે વરસાદને કારણે ગુજરાતમાં ડેમો ઓવરફ્લો થયા. જ્યાં મિત્રો છેલ્લા 2 દિવસથી જે 15-15 ઇંચના વરસાદો પડી રહ્યા છે તેને કારણે સંપૂર્ણ ગુજરાતમાં અત્યારે પાણી પાણી જોવા મળ્યું છે. ઘણા બધા લોકોના મિત્રો ઘરમાં પણ પાણી ભરાઈ ગયા છે, તો રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. તેની વચ્ચે પાણીની આવક ખૂબ જ વધી રહી છે. અત્યારે મિત્રો 10 જેટલા ડેમો જે છે તે ખાસ કરીને ખૂબ જ સપાટીમાં વધારો થયો છે અને એની વચ્ચે હવામાનના કેટલાક નિષ્ણાંતોએ એવી પણ આગાહી કરી છે કે આ મહિનાના એટલે કે જૂન મહિનાના એન્ડમાં જે છે તે રાજ્યની અંદર પૂરની પરિસ્થિતિ પણ બની શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી. 2-2 લાખ રૂપિયા સુધીની ખેડૂતોની લોન જે છે તે માફ કરવામાં આવી છે. ખેડૂતોની લોન માફી મિત્રો સમગ્ર દેશમાં એક ચર્ચાનો વિષય છે. તેની વચ્ચે તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ મિત્રો રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે 11 ડિસેમ્બર 2018થી લઈને 9 ડિસેમ્બર 2023 વચ્ચે જે પણ લોન લેનારા ખેડૂતો છે તેમના માટે 2 લાખ રૂપિયા સુધીની લોન જે છે તે સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. તેને પણ મિત્રો 2 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. ત્યારે મિત્રો જે લોન માફી થઈ હતી ત્યારે ગુજરાતના ખેડૂતોએ પણ ગુજરાતમાં લોન માફી કરવાની માંગણી કરી હતી, કારણ કે બીજા રાજ્યોની અંદર થઈ રહી છે તો. પરંતુ મિત્રો તેને પણ 2 વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે. ઝારખંડ અને તેલંગાણામાં 2023માં લોન માફી થઈ હતી. ત્યારથી મિત્રો માંગ તો ગુજરાતમાં વધી રહી છે, પરંતુ ગુજરાતમાં હાલ અત્યારે ખેડૂતોના દેવા માફ થાય તેવું લાગી રહ્યું નથી, કારણ કે આ અંગે કોઈ પણ ઓફિશિયલી જાહેરાત કરવામાં આવી નથી. જો ભવિષ્યમાં મિત્રો થશે તો ચોક્કસ તમને જણાવી આપીશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગરીબોને મળશે 15,000 રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકાર દ્વારા જે છે તે માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ ચલાવવામાં આવે છે. હવે મિત્રો એવા લોકો કે જેમની પાસે પોતાનું ગુજરાન ચલાવવા માટે પણ પૈસા નથી, તો તેવા લોકોને માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે છે તે સરકાર રાહત આપી રહી છે. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો સરકારે નિર્ણય લીધો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘર ઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય જે છે તે પણ આપી રહી છે. એટલે કે મિત્રો ખાસ કરીને એવા લોકો કે જે પોતાનું ગુજરાન પણ ચલાવી શકતા નથી તેમને રોજગાર મળે તે માટે સરકાર માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે છે તે 15,000 રૂપિયા ઘર ઘંટી ખરીદવા માટે આપી રહી છે. તો કોઈ પણ વ્યક્તિ કે જેમની પાસે રોજગાર ના હોય તે આ ઘર ઘંટી ખરીદીને ત્યારબાદ લોટ દળીને મિત્રો જે કંઈ પણ પૈસા આવે તેનાથી પોતાનું ગુજરાન ચલાવી શકે, વેચીને આવક મેળવી શકે, આત્મનિર્ભર બની શકે તે માટે સરકાર આવી યોજનાઓ ચલાવે છે, જેમાં ગરીબ લોકો અને રોજગાર મેળવનારા લોકો હોય કે જેમને રોજગાર ના મળતો હોય એને શોધી રહ્યા હોય તેવા લોકો આ યોજનાનો લાભ લઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને યોજનાના નામે ખાસ કરીને છેતરાઈ જતા નહીં. ગુજરાતમાં મુદ્રા યોજનાના નામે ઘણા બધા લોકો છેતરાઈ રહ્યા છે. જ્યાં મિત્રો ભારત સરકાર દ્વારા જે લોન મુદ્રા યોજના ચલાવવામાં આવે છે તેમાં ખેડૂતોને અને કોઈ પણ લોકો કે જેમને કોઈ પણ નવો ધંધો શરૂ કરવો હોય તો તેના માટે સરકાર 10 લાખ રૂપિયા આપી રહી છે. તેની વચ્ચે ઘણા બધા લોકો મિત્રો આ યોજનાના નામે છેતરપિંડી ચલાવી રહ્યા છે અને ખાસ કરીને મિત્રો તમારે ઘણી વખત મિત્રો આ યોજનાના નામે તમને એવી રીતના છેતરવામાં આવે છે જેમાં તમને કહેવામાં આવે છે કે 35,000 રૂપિયા ભરીને તમે મુદ્રા યોજના અંતર્ગત 3 લાખની લોન મેળવી શકો છો. તો 3 લાખ રૂપિયાની લોનની લાલચમાં લોકો જે છે તે મિત્રો 35,000 રૂપિયા દઈ દેતા હોય છે. આ પરિસ્થિતિમાં તમારા પૈસા લૂંટાઈ જશે, કારણ કે સરકાર જે છે તે મુદ્રા યોજના અંતર્ગત 10થી 20 લાખ રૂપિયા સુધીની લોન વિના મૂલ્યે આપી રહી છે. તેના માટે તમારે અગાઉ એડવાન્સમાં કોઈ રૂપિયા આપવાની જરૂર નથી. તો ખાસ આવી પ્રકારની છેતરપિંડીઓથી બચીને રહેવું અને યોજનાના નામે જે છે તે મિત્રો અત્યારે લોકો જે ફસાઈ રહ્યા છે તેનાથી સાવધાન રહેવું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો કોરોનાનો મૃત્યુનો આંકડો 100 ને પાર થઈ ચૂક્યો છે, સેન્ચુરી લગાવવામાં આવી. તેની વચ્ચે મિત્રો જણાવી દઈએ તો કોરોનાનો અત્યારે જે નવો વેરિયન્ટ આવી રહ્યો છે અને જે મે અને જૂન મહિનાની અંદર મિત્રો કોરોનાના જે કેસો વકર્યા છે તેની વચ્ચે મૃત્યુ આંકડા લગાતાર વધી રહ્યા છે. તાજેતરમાં જ ગઈકાલે મિત્રો એક સાથે 11 લોકોના મૃત્યુ કોરોનાને કારણે મિત્રો દેશની અંદર થયા છે. તેની વચ્ચે દેશમાં મિત્રો કોરોના કેસના આંકડાઓ વિશે વાત કરીએ તો 10,000 કેસના આંકડા પહોંચવાની ખૂબ નજીક આવી રહ્યા છે આંકડાઓ. તેની વચ્ચે મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને ટોટલ મૃત્યુ આંક દેશમાં કોરોનાની આ નવી લહેરને કારણે 100ને પાર થઈ ચૂક્યો છે. મિત્રો હમણાં છેલ્લા કેટલાક દિવસથી જે છે તે કોરોના કેસના અંદર ઘટાડો ગુજરાતમાં જરૂર થઈ રહ્યો છે, પરંતુ અત્યારે મિત્રો જે આ નવી લહેર આવી રહી છે તે લઈને મૃત્યુ આંકડો 100ને પાર પહોંચ્યો છે. તેથી દરેક લોકોએ જે છે તે સાવચેત રહેવું જોઈએ. આ અંગે મિત્રો વધારે કોઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ લહેર અને આ નવો વેરિયન્ટ એટલો ખતરનાક 2020 જેટલો નથી, પરંતુ છતાં પણ મિત્રો કેટલાક સામાન્ય લક્ષણો જો જણાય તો આપણે વહેલી તકે સારવાર લઈને મિત્રો આ રોગથી બચી લઈએ. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં નવા નિયમો હવે દરેક લોકોના માટે કાયદો સમાન લાગુ કરવામાં આવશે. મિત્રો યુનિફોર્મ સિવિલ કોડ એ ઘણા બધા સમયથી મિત્રો ચર્ચાનો વિષય બન્યો છે. જો આ યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડનો નિયમ ગુજરાતમાં લાગુ થઈ જશે તો ગુજરાતના એકો એક વ્યક્તિઓ માટે એક સમાન કાયદો થઈ જવાનો છે. તેને લઈને મિત્રો જાહેરાત પણ અલગ અલગ મંત્રીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. જો મિત્રો ગુજરાતમાં યુસીસીના નવા કાયદાઓ લાગુ થશે તો શું શું ફેરફાર થશે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો જો આ યુસીસી કોડ લાગુ થશે તો લગ્ન ફરજિયાતપણે રજીસ્ટર કરવા પડશે. કોઈ પણ જ્ઞાતિના લોકો હોય, જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે દરેકે દરેક લોકો માટે એક સમાન કાયદો રહેશે. સાથે જ પોલીગેમી કે બહુપત્નીત્વ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે કે એવા લોકો કે જે એકથી વધારે પત્ની રાખે છે તેમને પણ એ કાયદાની અંદર એ મિત્રો જે છે તે છૂટ મળશે નહીં. બહુપત્નીત્વ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. છોકરીઓની લગ્નની ઉંમર ફરજિયાત 18 વર્ષ કરવામાં આવશે, તેની પહેલા જે છે તે લગ્ન થઈ શકશે નહીં. પછી ભલે તે કોઈ પણ જાતિ, ધર્મ કે કોઈ પણ સંપ્રદાયની વ્યક્તિ હોય, દીકરી હોય, દરેકે દરેક લોકો માટે આ સમાન કાયદા બનશે. તેની સાથે મિત્રો ત્યાર પછીનો એક મોટો ફેરફાર એ થશે કે છોકરીઓને પણ છોકરાઓ જેટલો જ વારસામાં હિસ્સો મળશે. જો યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવશે તો આ બધા મોટા ફેસલાઓ જે છે તે કાયદાઓ બદલવામાં આવશે અને એ મિત્રો એ છે કે દરેક લોકો માટે સમાન રહેશે. પછી વ્યક્તિ કોઈ પણ જાતિ, ધર્મ કે સંપ્રદાયનો હોય, દરેકે દરેક લોકો માટે સમાન કાયદા જે છે તે લાગુ થશે જો યુનિફોર્મ સિવિલ કોડ ગુજરાતમાં લાગુ થશે તો.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી. ગુજરાતમાં મિત્રો છેલ્લા 30 કરતા વધારે વર્ષથી ભાજપની જે છે તે મિત્રો સરકાર છે અને ભાજપમાં મિત્રો સરકારમાં જે છે તે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો હોય તેવા સમાચારો સામે આવતા મોટો નિર્ણય ભૂપેન્દ્ર પટેલની સરકારે લીધો હતો. જ્યાં મિત્રો મોટા મોટા અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચાર અને ગેરનીતિની અનેકો ફરિયાદ થતા રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો આવા ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી હતી, જેમાં એક પછી એક મિત્રો આવા નેતાઓ અથવા આવા અધિકારીઓ જે સરકારી અધિકારીઓ છે કે જે મિત્રો ભ્રષ્ટાચાર ફેલાવી રહ્યા હોય તેની એક યાદી તૈયાર કરીને આ બધા જ અધિકારીઓને ઘર ભેગા કરવાનો નિર્ણય જે છે તે મિત્રો લીધો હતો અને ઘર ભેગા કરવામાં આવી રહ્યા છે, એટલે કે નોકરીઓમાંથી હટાવવામાં આવી રહ્યા છે કે જેવા અધિકારીઓ લોકો સાથે ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય તેવા લોકોને હવે હટાવવાનું કામ જે છે તે સરકારે લાલ આંખ દેખાડી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને શું પાકિસ્તાન ફરી એકવાર યુદ્ધ માટે ભારતને લલકારી રહ્યું છે? જ્યાં મિત્રો ભારત પાકિસ્તાનનું જે નાનકડું યુદ્ધ થયું હતું મે મહિનાની અંદર, તેને માત્ર હજુ એક મહિનો પણ પૂર્ણ થવા આવ્યો છે, તેની વચ્ચે ફરી એકવાર પાકિસ્તાને નાપાક હરકત કરી. મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ તો પાકિસ્તાનના પૂર્વ વિદેશ પ્રધાન બિલાવલ ભુટ્ટોએ મિત્રો જે છે તે ખાસ કરીને ભારતને પાણીનો જે કરાર મિત્રો ભારતે પાકિસ્તાનમાં જતું પાણી રોક્યું છે સિંધુ નદીનું, તેને લઈને મોટી જાહેરાત કરીને જણાવ્યું કે સિંધુ જળ સંધિ અને આતંકવાદ જેવા વિવાદાસ્પદ મુદ્દા ઉપર મિત્રો જે છે તે પાકિસ્તાનના પૂર્વ વિદેશ પ્રધાન ભુટ્ટોએ માહિતી આપી અને જણાવ્યું કે જો સિંધુ નળની મિત્રો સિંધુ નદીનું પાણી જો ભારત પાકિસ્તાનને આપશે નહીં અને પાણી પુરવઠાને રોકવાનો ભારત પ્રયાસ કરશે તો પાકિસ્તાન પાસે યુદ્ધ સિવાય બીજો કોઈ વિકલ્પ રહેશે નહીં, તેવી મિત્રો યુદ્ધને લઈને ચીમકી જે છે તે પાકિસ્તાનના વડાઓ દ્વારા લગાતાર ભારતને આપવામાં આવી રહી છે. તો મિત્રો પાકિસ્તાન જે છે તે લગાતાર નાપાક હરકત કરી રહ્યું છે. ખાસ કરીને ભારત તરફથી કોઈ પણ પ્રકારની ક્રિયા કરવામાં ના આવે છતાં પણ ભારતને જે છે તે મિત્રો ઉશ્કેરવાનું કામ જે છે તે પાકિસ્તાન તરફથી ફરી એકવાર કરવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો સરકારી યોજનાઓ માટે નવું પોર્ટલ જાહેર કરવામાં આવ્યું. સરકારની હવે બધી જ યોજનાઓ એક પોર્ટલ ઉપર તમને મળી જવાની છે. એટલે કે મિત્રો ઘણી વખત એવું બનતું હોય છે કે જ્યારે તમારે કોઈ યોજનાઓ માટે અરજી કરવી હોય છે ત્યારે તમને ખબર હોતી નથી કે કયા કયા પ્રૂફ અથવા દસ્તાવેજોની જરૂર પડશે, અથવા જો કોઈ પણ યોજના વિશે મિત્રો તમારે જાણવું હોય, તમારે અરજી કરવી હોય, અથવા તો માત્ર મિત્રો યોજનાઓમાં કઈ રીતના લાભ લેવો, આ બધી વસ્તુ મિત્રો જાણવી હોય તો આ બધી વસ્તુ હવે તમને એક વેબસાઇટ ઉપર ફોનના માધ્યમથી મળી જશે. આની માટે મિત્રો સરકારે જે છે તે મારી યોજના વેબસાઇટ પોર્ટલ જે છે તે જાહેર કરી છે. તો ગૂગલમાં જઈને તમે મારી યોજના પોર્ટલ લખશો તો ઉપર એક વેબસાઇટ ખુલશે, તેની ઉપર મિત્રો ગુજરાતમાં ચાલી રહેલી દરેકે દરેક યોજના વિશે તમે જાણી શકશો, તમે તેનો લાભ લઈ શકો છો કે નહીં, યોજનાનો લાભ લેવા માટે કઈ રીતના પ્રોસેસ થશે, કઈ રીતના મિત્રો ડોક્યુમેન્ટ જોશે, બધી જ A to Z દરેકે દરેક યોજનાઓ માટે સરકારે મારી યોજના પોર્ટલ જાહેર કર્યું, જેમાં દરેક લોકોને યોજના વિશેની માહિતી મળશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો શા માટે લોકો જે છે તે લોનમાં ફસાઈ રહ્યા છે, મોટો ખુલાસો, સમજવા જેવી વાત. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો બદલાયેલું અત્યારે ભારત છે. ભારતમાં જે છે તે સમયની સાથે સાથે લોકોની લાઈફસ્ટાઈલમાં એટલે કે જીવન જીવવાની રીતમાં પણ બદલાવ આવતો રહ્યો છે. આજે મિત્રો મિડલ ક્લાસના લોકો જે છે તેમને પણ અમીરોની જેવી લાઈફ એટલે કે જિંદગી જીવવા માંગે છે. મોંઘવારી એક તરફ છે તો બીજી તરફ લોકોના ખર્ચા પણ વધતા જઈ રહ્યા છે. તેની વચ્ચે મિત્રો જણાવી દઈએ તો દરેકે દરેક વસ્તુ જે છે તે લોન ઉપર મળી રહી છે. તેથી માણસ જે છે તે મિત્રો સામાન્ય વસ્તુ માટે પણ લોન લેતો જોવા મળ્યો છે. તેથી મિત્રો જે છે તે લોકો અત્યારે વધારે લોનમાં ફસાઈ રહ્યા છે. સામાન્ય અને મામૂલી વસ્તુઓ મિત્રો જેવી કે ફર્નિચર માટે પણ લોકો અત્યારે જે છે તે લોન લઈ રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે મિત્રો વધારે અમાઉન્ટમાં લોન લઈ લેશે અને ત્યારબાદ જ્યારે લોન ભરવા માટે પૈસા હોતા નથી ત્યારે લોકો જે છે તે પોતાના સંતાનોને પણ શિક્ષણમાંથી પાછા ખેંચી લેવા સુધી મિત્રો અત્યારે પહોંચી ગયા છે. એવી પરિસ્થિતિ મિત્રો જે છે તે ગુજરાતમાં લોનને લઈને અને સામાન્ય માણસને લઈને જોવા મળી છે. તો આની વચ્ચે મિત્રો ખાસ કરીને તમારા ઉપર મિત્રો તમે કેટલી લોન લીધેલી છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમે કઈ વસ્તુની લોન જે છે તે લીધી છે તે પણ જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખેડૂતોને મળશે 25,000 રૂપિયાથી લઈને 1 લાખ રૂપિયા સુધીની સહાય. મિત્રો ગુજરાતના ખેડૂતો માટે સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવે છે. તેમાં સાધનો ખરીદવા માટે અથવા કોઈ પણ સુવિધાઓ ઊભી કરવા માટે ખેડૂતોને સહાય મળી રહી છે. તેમાં 25,000થી લઈને 1 લાખ રૂપિયા સુધી મોટી સહાય મળશે. શરૂઆતમાં મિત્રો જો ખેડૂતોને કોઈ પણ ટ્રેક્ટર અથવા સનેડો જેવા સાધનોની ખરીદી કરવી હોય તો તેના માટે સરકાર સનેડો સહાય યોજના અંતર્ગત 25,000 રૂપિયા આપે છે. બીજા નંબર ઉપર ખેડૂતોએ જો મિત્રો પોતાના ખેતરની અંદર જે છે તે ખાસ કરીને સિંચાઈ માટે પાણીનો ટાંકો બનાવવો હોય તો તેના માટે 72,000 રૂપિયા સુધી સહાય મળે છે. અથવા જો ખેતરની અંદર ખેડૂતોએ કોઈ પોતાનું ગોડાઉન ટાઈપનું મિત્રો બનાવવું હોય પાક સંગ્રહ કરવા માટે તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર માળખા યોજના અંતર્ગત સરકાર 1 લાખ રૂપિયા સુધીની સહાય આપી રહી છે. તો ખેડૂતો જે છે તે મિત્રો આ બધી યોજનાઓને વિશે જાણી શકે અને યોગ્યતા ધરાવતા હોય તો લાભ લઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોની જમીનના જે છે તે હવે કાર્ડ બનાવવામાં આવશે. મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલના દ્રઢ નેતૃત્વ હેઠળની જે કૃષિ ક્ષેત્રે સતત પ્રગતિ ચાલી રહી છે તે લઈને ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક કૃષિલક્ષી નિર્ણયો જે છે તે અને યોજનાઓની અમલી બનાવી હતી. અત્યારે મિત્રો સ્વસ્થ ધરા ખેત હરાના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે એસએચસી યોજના હેઠળ આજ ગુજરાતમાં જે છે તે 2.5 કરોડ જેટલા ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જારી કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો આ જે હેલ્થ કાર્ડ છે સોઇલ હેલ્થ કાર્ડ તે જમીન માટેના છે. ખેડૂતો જે છે તે પોતાની જમીન માટે આ કાર્ડ બનાવી શકે. ઓલરેડી ગુજરાતમાં 2.25 કરોડ જેટલા ખેડૂતોએ આ કાર્ડ બનાવી લીધા છે. આ કાર્ડની અંદર ખેડૂતની જમીનનો દરેકે દરેક ડેટા જે છે તે સામેલ કરવામાં આવશે. એટલે કે તમે કયો પાક ઉગાડો છો, તમારી જમીનની ક્વોલિટી કેવી છે, ટૂંકમાં તમારા ખેતરની અને તમારા જમીનની A to Z દરેકે દરેક માહિતી જે છે તે આ કાર્ડ જે છે તે મિત્રો સોઇલ હેલ્થ કાર્ડ તેની અંદર સાચવવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો વાહન ચાલકો માટે નવા સ્ટીકર ફરજિયાત કરવામાં આવ્યા. મિત્રો, હવે વાહન ચાલકોને માટે જે છે તે ખાસ કરીને એક સ્ટીકર જરૂરી બની ચૂક્યું છે. જો તે સ્ટીકર વાહન ઉપર લગાડવામાં આવશે નહીં તો 5000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે. એટલું જ નહીં મિત્રો, દંડની સાથે સાથે કડક કાર્યવાહી પણ થઈ શકે છે. સ્ટીકર વગરના આવા વાહનોને પીયુસી પ્રમાણપત્ર પણ આપવામાં આવશે નહીં. આ એક સ્ટીકર છે મિત્રો, જે જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ ઉપર ચાલે છે. મોટાભાગની ગાડી ઉપર મિત્રો આ સ્ટીકર તમે લગાવેલું જોયું જ હશે. તેને કલર કોટેડ ફ્યુઅલ સ્ટીકર પણ કહેવામાં આવે છે. હવે મિત્રો, દિલ્હીમાં જે છે તે વાહનો ઉપર આ સ્ટીકર લગાવવાનું ફરજિયાત કરી દીધું છે અને જે પણ વાહનો ઉપર આ સ્ટીકર લગાવેલા હશે નહીં તેમને મિત્રો 5000 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જોકે મિત્રો, આ કાયદો હજુ સુધી ગુજરાતમાં લાગુ કરવામાં આવ્યો નથી, માત્ર દિલ્હીમાં લાગુ થયો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સહાય મળશે તો કામ કોણ કરશે તેવી મોટી જાહેરાત કરવામાં આવી. સુપ્રીમ કોર્ટે મિત્રો ચૂંટણી પહેલા જે છે તે મફતની જે યોજનાઓ ઉપર જે મિત્રો જાહેરાત જુદી જુદી પાર્ટીઓ કરતી હોય છે તેના ઉપર ભારે નારાજગી વ્યક્ત કરી. સુપ્રીમ કોર્ટનું મિત્રો કહેવું છે કે જો મફતના કારણે લોકો કામ કરવા તૈયાર નથી, એટલે કે જે મિત્રો કોઈ પણ સમયે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે જુદી જુદી પાર્ટીઓ જે છે તે લોકો મતદારોને આકર્ષવા માટે જુદી જુદી મિત્રો જે છે તે મફત યોજનાઓ લઈને આવતી હોય છે. તેને મિત્રો સુપ્રીમ કોર્ટે નકારી છે અને જણાવ્યું છે કે જો આવી જ રીતના મફતની સહાયો મળશે તો કામ કોણ કરશે? આને લઈને મિત્રો સુનવણી કોર્ટમાં ચાલી રહી હતી. હાલમાં આ મામલાની સુનાવણી 6 અઠવાડિયા માટે મુલતવી પણ રાખવામાં આવી હતી. તેની વચ્ચે જસ્ટિસ ગવર્નરે કહ્યું કે દુર્ભાગ્યવશ આ મફતની જે યોજનાઓ છે, સુવિધાઓ છે તેને કારણે લોકો અત્યારે કામ કરવા તૈયાર નથી. તેમને મફત રાશન મળી રહ્યું છે, તેમને કોઈ પણ કામ કર્યા વિના પૈસા મળી રહ્યા છે, જેથી લોકો જે છે તે કામ કરવા તૈયાર નથી તેવું પણ મિત્રો જણાવવામાં આવ્યું. આ મુદ્દે મિત્રો તમારું શું કહેવું છે? મફતની જે યોજનાઓ ચલાવવામાં આવે છે લોકો માટે તે રાખવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો.